જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. આજે આપણે વાત કરવાની છે માવઠાની જે ચર્ચા થઈ રહી છે સોશિયલ મીડિયામાં. ઘણા બધા લોકોના પ્રશ્ન હવે આવી રહ્યા છે. જ્યાં સુધી કોઈ સવાલ નથી કરતા ત્યાં સુધી લગભગ સુધી આપણે વધારાની એક્સ્ટ્રા અપડેટ આપવાની હોતી નથી. તેમ છતાં જ્યારે ગ્રુપમાં કોઈ ચર્ચા થાય ત્યારે આપણે આપણો ઓપિનિયન આપી દેતા હોય છે. અમારે એક પર્સનલ ગ્રુપમાં જ્યારે આ ચર્ચા થઈ ત્યારે કીધું કે આ વખતનું માવઠું કદાચ આવે એવી શક્યતા લાગી રહી છે અને વિસ્તાર વાઇઝ જ્યારે સવાલ થયો ત્યારે એમ કહ્યું હતું કે વિસ્તારમાં કચ્છને અસર કરતા રહી શકે છે. આ વખતના માવઠાની જે વાત હતી એ વાત ફરીથી હવામાં ફંગોળાઈ ગઈ છે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જે પણ શક્યતા દેખાઈ રહી હતી એ પણ હવે નહિવત જેવું જ માની લેવાનું છે, કારણ કે જેની ગુજરાતમાં અસર થવાની નથી. બીજું કે ઘણા બધા મત મતાંતર છે મિત્રો. આ સવાલ તમારો નથી કે માવઠું થશે કે નહીં થાય, શિયાળામાં ઠંડી પડશે કે નહીં પડે, માત્ર ખેડૂતો પૂરતું નથી, ઘણા બધા લોકોનો આ સવાલ છે. અને એમાં સૌથી મોટો જે સવાલ છે એ છે ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી. આઈએમડી પોતાની પાસે પણ એક સવાલ છે કે આ વર્ષનો શિયાળો કેવો રહેશે, કારણ કે એમને સૌથી પહેલાં બુલેટિન સપ્ટેમ્બર મહિનામાં જ્યારે આપ્યું હતું ત્યારે નવેમ્બર અને ડિસેમ્બર મહિનાને નોર્મલ અથવા નોર્મલથી ઠંડો રહેવાનું, સાથે સાથે શિયાળો નોર્મલથી ઠંડો રહેવાનું કહ્યું હતું. ત્યાર પછી ફરીથી ડિસેમ્બર ત્રણ તારીખે જે બુલેટિન નવું આપ્યું એમાં જે પ્રેસ મીડિયામાં માહિતી આપી છે એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે વૈશ્વિક સંસ્થાઓ દ્વારા જે લા નીનાની શક્યતા દેખાડવામાં આવી રહી હતી અને જેના કારણે ભારતમાં ચોમાસું પણ સારું રહે અને શિયાળો પણ સારું રહે, એટલે કે વધુ વરસાદ અને વધુ ઠંડીનો માહોલ રહે, જે હાલ દેખાઈ રહ્યું નથી. અને છેલ્લે જ્યારે એમની અપડેટ આપવામાં આવી છે ત્યારે એમણે કહ્યું છે કે નવેમ્બર અત્યાર સુધીનો એટલે કે ઓગણીસો ને એકથી કરી અને બે હજાર ચોવીસ સુધીમાં બીજા નંબરે સૌથી ગરમ રહ્યો છે, એટલે કે ગરમી વધુ જોવા મળી છે નવેમ્બર મહિનાની અંદર. ડિસેમ્બરની અંદર પણ એવો જ હાલ જોવા મળી રહ્યો છે કે જે સંપૂર્ણપણે ઠંડીનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે, તેમાં પણ દિવસ દરમિયાન તાપમાન જે નોર્મલ છે એનાથી વધુ થોડું જોવા મળી રહ્યું છે. એટલે વૈશ્વિક સંસ્થાઓ જ્યારે જાહેર કરી દે છે, બહુ નામાંકિત સંસ્થાઓ દ્વારા આ લાનીના વિશેની માહિતી આપવામાં આવી હતી અને જેના કારણે વધુ ઠંડી રહેવાની શક્યતા દેખાડવામાં આવી હતી શિયાળામાં. જે આગળ ઠંડી ના દેખાય એવું નથી, પણ હાલ પૂરતું એવું લાગી રહ્યું છે કે ઠંડી જે છે એ નોર્મલ દેખાઈ રહી છે. ખાસ કરીને ઉત્તર ભારતના રાજ્યોમાં અને ગુજરાત સુધી ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે, પણ દક્ષિણ ભારત છે તેમાં આખો અલગ જ માહોલ જોવા મળી રહ્યો છે અને એમાં હજી ચોમાસું સક્રિય હોય એવું જ દેખાવી રહ્યું છે અને સતત લો પ્રેશર એક્ટિવ થઈ રહ્યા છે અને જેના કારણે દક્ષિણ ભારતની અંદર સતત વરસાદ જોવા મળી રહ્યો છે. એક આખા ભારતના બે ભાગ કરીએ તો ભારતની અંદર આખો અલગ માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતની અંદર થોડો ઠંડીનો કહેર હાલ જોવા મળી રહ્યો છે થોડા દિવસથી જ, પણ જે દક્ષિણ ભારત છે ત્યાં વધુને વધુ વરસાદ જ જોવા મળી રહ્યો છે અને વરસાદી એક્ટિવિટી જોવા મળી રહી છે. એટલે કે હજી પણ ત્યાં જોઈએ એવો શિયાળો જામ્યો નથી, ભારતની અંદર નથી જામ્યો, એવી જ રીતે ગુજરાતની અંદર પણ નથી. આપણે પણ ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં ઠંડીનો એકદમ સારો રાઉન્ડ જોવા મળી રહ્યો છે, પણ એ રાત્રિ દરમિયાન જોવા મળી રહ્યો છે, વહેલી સવારે અને સાંજે પણ જોવા મળે છે, પણ દિવસ દરમિયાનનું તાપમાન છે એ નોર્મલથી થોડું વધુ જોવા મળી રહ્યું છે. બેથી ત્રણ દિવસ વચમાં જ્યારે પવન હતો ત્યારે આ ઠંડી જોવા મળી રહી હતી. તો મિત્રો, આ પ્રશ્ન ઘણા બધાને હતો, એના વિશે હજી આગળ માહિતી બીજા વિડીયોમાં આપણે જ્યારે સાયન્સ આધારિત આ લાનીના અને અલનીનો જે ગડમથલ ચાલી રહી છે એના વિશે સંપૂર્ણપણે આપણે દેશી ભાષામાં કહીએ કે પાંથીએ પાંથીએ પાડે, સાવ એટલે સાવ આસાનીથી તમને સમજાઈ જાય એવું લાનીના અને અલનીનો. હકીકતમાં એનું નામ થોડું અલગ છે, પણ આપણે જ્યારે એ વીડિયો બનાવશું ત્યારે તમારા સાથે વાત એના વિશે કરશું. હાલ માવઠાની જે વાત હતી એના વિશે જ આગળ વધીએ તો માવઠાની શક્યતા નહીવત છે અને ડિસેમ્બર પૂરો થતાં થતાં ક્યાંક છાંટાછૂટી જેવો માહોલ બને, એમાં ખાસ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગમાં જોવા મળી શકે છે આ છાંટાછૂટીનો માહોલ. તે પણ કોઈ મોટી શક્યતા દેખાઈ રહી નથી, જેના માટે અત્યારથી જ કોઈ તૈયારી કરીને આગળ કોઈ પ્લાનિંગ બનાવવાનું હોય તૈયારી કરવાની હાલ જરૂર નથી, કારણ કે માવઠાની કોઈ વેધર મોડેલોની અંદર શરૂઆતમાં જે માહોલ હોય છે, મેં ઘણી વખત તમને કહ્યું છે કે વેધર મોડેલોની અંદર પણ ઘણો બધો ફેરફાર સતત થતો હોય છે, જેનું કારણ છે દરેકે પોતાની ડિમાન્ડ બનાવી રાખવી હોય છે. જેમ સોશિયલ મીડિયામાં અમારે અમારી ડિમાન્ડ બનાવી રાખવાની હોય છે, એમ એ લોકોને એમની પણ ડિમાન્ડ બનાવી રાખવાની હોય છે. એટલે કે વેધર મોડેલોમાં જે ખરેખર દેખાતો હોય એવો માહોલ જમીન ઉપર હોતો નથી. તો આપ આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને માવઠાની કોઈ હાલ શક્યતા દેખાઈ રહી નથી. જ્યારે પણ માવઠા વિશેની અપડેટ સંપૂર્ણપણે અમને દેખાશે કે હા હવે માવઠું આવવાનું છે, ત્યાં સુધીની અપડેટ અમે નહીં આપીએ. પણ સોશિયલ મીડિયામાં ચાલી રહેલી વાતો થોડા દિવસ ચાલતી હોય છે, જ્યારે શરૂઆતની અંદર જે માહોલ દેખાતો હોય અને શક્યતાઓ દેખાડતી હોય, વેધર મોડેલો દેખાડતા હોય ત્યારે એના વિશે ચર્ચા લાગતી હોય અને ક્યારેક એમ પણ થાય કે હા આ માવઠું આવે તો આવે એવું મજબૂત દેખાઈ રહ્યું છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ વખતે મજબૂત દેખાઈ રહ્યું હતું, પણ જેની હાલ શક્યતાઓ નહીવત ગણી અને આગળનું કામકાજ તમારે ચાલુ રાખવું. બીજું, આના સિવાયની એક વાત છે, બહુ જબરજસ્ત વાત છે. મેં તમને તારીખો આપી હતી વાવણી માટેની અને ઘણા બધા લોકોના એના વિશે સારા રિપ્લાય પણ આવ્યા છે, સારા રિવ્યૂ આવ્યા છે. એમ કહેવાય તો શરૂઆતથી જ એમને રિઝલ્ટ દેખાવા મળ્યું છે. આજે જ મને બેથી ત્રણ કોલ આવી ગયા. આમ તો દરરોજ એક એક મેસેજ ક્યારેક આવે છે, ક્યારેક કોલ આવે છે, પણ આજે બેથી ત્રણ કોલ આજના દિવસમાં જ આવ્યા કે અમારે જે એક દિવસનું પણ આગળ પાછળ થયું છે, કારણ કે કોઈના થ્રેસર ચાલતા હતા, કોઈને પાણીની તકલીફ હતી અથવા તો કોઈને ટ્રેક્ટરની તકલીફ હતી, તો એક દિવસનું આગુ પાછું થયું છે. એમાં પણ જીરું, ખાસ કરીને જીરુના પાકમાં ઉગાવવામાં ખાસ જમીન આસમાનનો ફરક દેખાય છે. અને સોશિયલ મીડિયામાં હવે એ ખેડૂતો તમને અલગ અલગ માધ્યમથી માહિતી આપતા થશે કે જે આ તારીખો પ્રમાણેનું વાવેતર કરવાથી અમને સંપૂર્ણપણે ફાયદો થયો છે. તો આ વાત તમે પણ નોંધી રાખજો, તમે પણ અખતરો કરજો, કારણ કે ટ્રાય તો કરવી પડે ને, ત્યારે શીખવા મળશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.